પાણી હું બંધ કરી? અમે આગે તણાઈ જાય.
કાં તણાઈ જાય?
ના, રસ્તા ઓલા પુલ.
હેલો મિત્રો, કેમ છો બધા? તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમે આવ્યા છે અમારે અહીંયા દીવવાળી સાઈડ ઉપર. તો અહીંયા અમારું બધું ગોડાઉન સામાન મૂકેલો છે. એમાં લાઇટ ને કાપડ ને બધું મૂકેલું છે. આગળ હલ્દીનું છોડાવીને આવ્યા, તો હલ્દીનું અહીં મૂકેલું છે. તો અત્યારે ફૂલ વરસાદ આવી ગયો છે. માણસો બધા બીજી સાઈડે છે. વરસાદ પણ અત્યારે ફૂલ આવી ગયો છે. તો તમે જોવાડી વરસાદ તમને બતાવીએ. અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે. આમાં નીચેથી પાણી બધું આવી જાય છે, એટલે બધું પલળી ગયું છે. તાલપત્રી તો ફૂલ નાખેલી છે. તો આ કાલનો દિવસ છે, કેમ કે અહીંયા 12 તારીખે એક રિસેપ્શન છે, ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો વિડીયોમાં જોવો તમે, આ બધું આખું પલળી ગયું. રિસેપ્શનને કદાચ આવી રીતના થાય, વરસાદ ચાલુ રહે છે. તો ઉપર કંઈ પાણી તો ભરાતું નથી, પણ હવે આ એન્ટ્રી છે, એન્ટ્રી હવે કાલે બનાવવાની છે. તો તમે જુઓ, અહીંયા આ અમારો રૂમ છે, તો એમાં તારપત્રી નાખેલી છે. વરસાદ ઓલરેડી ફૂલ આવે છે અત્યારે, કેમ કે આ બધું પાણી છે ને સાઈડમાંથી ભરાઈ ભરાઈને બધું અહીં નીચે આમાં આવે છે, તો એ ભર્યું છે. તો તમને અમે બીજી અમારી બે સાઈડ છે એ બતાવીએ. તો અમારા રાજેશભાઈ પણ જો સામાન લઈને બધા સામાન હારે ચાલુ વરસાદમાં. હે, કેમ કેમ પલળી ગયો?
ગાડીમાં આવે તો પલ્લી જાય.
હે?
ગાડીમાં આવે તો પલ્લી જાય.
ગાડીમાં?
હા.
રેનકોટ પહેરેલો છે?
હા.
હા, બોલો, કેમ થયું? હે, તણાઈ ગયા? ત્યાં કમ્પ્લીટ ના? શું છે? ફૂલ ભરાય તો હવે ને રાહુલ? તે પાણી બંધ કર્યું કે ના?
પાણી હું બંધ કરી? અમે આગે તણાઈ જાય.
કાં તણાઈ જાય?
ના, રસ્તા ઓલા પુલ.
હે?
ગેટ પાસે.
પુલ આવે?
સંપર્ક આવું ખોઈ ગયું.
તો કોનો સંપર્ક હોય છે?
પડી ગયું છું.
તે કાં તણાઈ ગયું?
ના, ભાગી ગયું છું.
કાં ભાગી?
આ ગેસ પાસે.
તો અડધો પહેલે તો નથી, વરસાદ ક્યાં આવે? પાછળ તો કોરો છે.
એમ લાગે, હા, પડી જવે.
ઉપર ચડીને જોઈએ જતો કઈ પાણી પહેરે સીડીએ સીડીએ. એટલે મિત્રો, તમે અહીંયા આવી ગયા છે અમારી બીજી સાઈડ ઉપર. અહીંયા અમારા રાહુલભાઈ તાલપત્રી છોડી છોડીને બાંધે.
આના ખર્ચા જ હોય.
અહીંયા ફૂલ વરસાદ આવી ગયો ને એના લીધે એક તાલપત્રીમાં પાણી ભરાઈ ગયું, તો ટાઈટ કરીએ. તો અમારે આ બીજી સાઈડ છે. આ અમારા દિલો અને જો બે વરસાદ માન માન રહ્યો છે.
આખો દી પેલો હું તો તાવ આવી તો તે દવાખાને લઈ જાવ છો.
માન માન ઘેર પી ગયા હતા.
બપોર દિવસ મેં ઘેર જઈને પાણી પીધું 1:30 વાગે. કેટલા વાગે?
ખાધું જ ખરું ને?
1:30 વાગે પાણી પીધું.
ખાધું તો ખરું ને?
હે?
ખાધું તો ખરું ને?
ખાધું હતું પછી 1:30 વાગે ખાધું હતું.
દિલા, આપણે કેટલા ખાધું હતું? હા.
બપોર દીનું પાણી.
ચાલુ વરસાદમાં પાણી પીવાનું ન હોય લા.
ના મકોડા યાર જીવ તો.
મિત્રો, તો અમે અમારી બીજી સાઈડે આવી ગયા. તો બીજી સાઈડમાં પણ એક તાલપત્રીમાં થોડુંક પાણી ભરાઈ ગયું હતું ને, એટલે ત્યાં આવ્યા હતા ચેક કરવા. તો તમને બતાવીએ ને અહીંયા આખા બે ટેબલ દારૂ ભેરાય છે. તમે જોવાડી દીવમાં લગ્નમાં કેટલો દારૂ બધીને પાઈ. તો વીડિયો બના રહેજો, તમને બતાવીએ. ને આ કંઈ બોલા નહીં, કેમ કે અહીંયા બધા છે એટલે ખાલી દારૂ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।